નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 26 ડિસેમ્બર 2023 અને વાર મંગળવારના કપાસના ભાવ અને અપડેટ્સ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો મિત્રો, આજે કપાસના ભાવમાં આપણે જેમ ગઈકાલે કહ્યું હતું એમ 5થી 10 નહીં પરંતુ 15થી 20 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ઉપરાંત કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1526 રૂપિયા ધોરાજીની અંદર બોલાયો છે અને સૌથી નીચો ભાવની વાત કરીએ તો 900થી 1000 સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. આ સમયે મિત્રો, ગયા વર્ષની સરખામણી કરીએ તો 1800થી 1900 રૂપિયા ભાવ બોલાતો હતો અને અત્યારે જે ભાવ સરેરાશ બોલાઈ રહ્યો છે તે 1400 છે, એટલે 400 રૂપિયાનો ઘટાડો ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે કપાસના ભાવમાં જોવા મળ્યો છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવી દેજો. અને હવે ખેડૂત મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર 1300થી 1502, ગોંડલ 1000થી 1481, મોરબી 1200થી 1472, હળવદ 1251થી 1482, જૂનાગઢ 1200થી 1401, તળાજા 1081થી 1444, રાજકોટ 1222થી 1510, બોટાદ 1201થી 1502, ધ્રોલ 1220થી 1526, કોડીનાર 1050થી 1420, ભાવનગર 1200થી 1415, અમરેલી 1000થી 1457, જામખંભાળિયા 1350થી 1470, મહુવા 1051થી 1361, જામજોધપુર 1200થી 1501, વિસાવદર 1350થી 1441, ધોરાજી 1350થી 1440, સાવરકુંડલા 1200થી 1460, જસદણ 1180થી 1435, કાલાવડ 1300થી 1458, ધ્રાંગધ્રા 1201થી 1410, બાબરા 1300થી 1512, પાટડી 1000થી 1351, વાંકાનેર 1050થી 1487, ખાંભા 1200થી 1420, રાજુલા 1000થી 1350, વઢવાણ 1200થી 1460, મેંદરડા 1210થી 1480, ઉપલેટા 1300થી 1480, લખતર 1000થી 1430, પાલીતાણા 1100થી 1410, જેતપુર 1200થી 1501, ધારી 1180થી 1470, માણાવદર 1200થી 1520, વિસનગર 1250થી 1468, હિંમતનગર 1276થી 1450.